નમસ્કાર મિત્રો, આજની આકર્ષક વાર્તામાં તમારું સ્વાગત છે. મારું નામ ઉષા છે અને હું રાજકોટ શહેરની છું અને પણ હું મુંબઈમાં મારા એક કઝિન ભાઈને ત્યાં ફરવા આવી હતી. મારા કઝિન ભાઈના હમણાં જ લગ્ન થયા હતા, તેથી તેમના ઘરમાં ફક્ત તે પતિ પત્ની જ રહેતા હતા. હું મારા માતા પિતાની એકમાત્ર સંતાન હતી, તેથી જ મારા માતા પિતાને બાળપણમાં જ મારી બધી કાયદેસર અને ગેરકાયદેસર માંગ પૂરી કરી હતી. ત્યાંથી જ આજે મુંબઈમાં ફરવાની જીદ ખાતર તે મને અહીં મોકલી હતી. હું અઢાર વર્ષની છું અને મારું શરીર કોઈ પણ માને નહીં કે હું આટલી નાની છું, પણ હું ચોવીસ વર્ષની છોકરી જેમ બની ગઈ છું અને હું જાતી તેનું કારણ છું. મને મોડી રાત સુધી નાઇટ પાર્ટી કરવાની ટેવ હતી, તેથી મને સોળ વર્ષની ઉંમરે આ બધું કરવાની ટેવ પડી ગઈ હતી. હું તો આમ બે મહિના માટે મુંબઈ આવી હતી, પણ મને ખબર ન હતી કે આ બે મહિના મને હંમેશા યાદ રહેશે. મારા ભાઈ મુંબઈમાં મોટું ઘર હતું. મારા ભાઈ અને ભાભી એક મકાનમાં રહે છે અને બીજો એક રૂમ છે તે મને આપ્યો હતો. બાકીના રૂમ ખાલી રહે છે અથવા જ્યારે પણ કોઈ મહેમાન આવે છે ત્યાં તેમની માટે તૈયારી રહે છે. જો હું મારા ભાઈ અને ભાભી વિશે વાત કરું તો મારો ભાઈ ઓગણત્રીસ વર્ષનો છે અને મારી ભાભી ત્રેવીસ વર્ષની છે. બંને ત્રણ વર્ષ પહેલાં લગ્ન કર્યા હતા અને તેમને હજુ કોઈ સંતાન ન હતું. હું મારો કજીન ભાઈ તો ખૂબ મોટો ઉદ્યોગપતિ હતો, જેમનો મોટા ભાગનો સમય બહાર વિતાવતો હતો. ભાભી આમ તો ખૂબ જ યુવાન અને સુંદર હતી, પણ તે જૂના વિચારવાળી હતી. મોટે ભાગે તે કામમાં પણ વ્યસ્ત રહેતી હતી. મને અહીંયા આવ્યા પછી પણ તે તેમનો સંબંધ સમજ્યો અને મારી ભાભી મારા ભાઈને સમય આપતી ન હતી. ત્યારથી ભાઈની બધી જરૂરિયાતો પૂર્ણ થતી ન હતી અને આ જ કારણે તેમની વચ્ચે વારંવાર ઝઘડાઓ થાય છે. અને આ એક રાતની વાત છે, હું અને ભાઈ ભાભી જમ્યા પછી હું સુવા માટે આરામ કરવા હું મારા રૂમમાં ગઈ. પછી અચાનક મને ભાઈના રૂમમાંથી લડવાનો અવાજ સાંભળવા લાગ્યો. તેમનો રૂમ મારી રૂમની નજીક હતો અને મને તેમનો અવાજ સંભળાવવા લાગ્યો. આ લડાઈ વધી રહી હતી અને મિત્રો, હું નહોતું કે આજે પહેલીવાર લડતા હતા, પરંતુ હું અહીં આવી અને ત્યારથી તેમની લડાઈનો નો અવાજ સાંભળ્યો હતો. શરૂઆતમાં વિચાર્યું કે હું સીધી તે બંનેને જઈને પૂછું, પછી મેં વિચાર્યું કે તે બંને વચ્ચે બોલવું યોગ્ય નથી, કારણ કે આ પતિ પત્ની વચ્ચેની વાત છે. ત્યાંથી જ મને આવું પૂછવાનું યોગ્ય લાગ્યું નહીં, પરંતુ હજી પણ મારા મગજમાં એ કારણ જાણવાની તીવ્ર ઈચ્છા હતી, પણ હું રહી ન શકી. તો ઊભી થઈ અને જોવાની કોશિશ કરી. મારા રૂમમાં એક બારી હતી જે ભાઈ ભાભીના રૂમમાં ખુલતી હતી. તે બારી જૂની હતી, તેમાં બે કાણા હતા અને તે હું તેને બારીમાંથી તેમને મારા રૂમમાં જોવાનો પ્રયત્ન કરી રહી હતી. પહેલાં મને કાંઈ દેખાયું ન હતું, પણ પછી મેં મારા રૂમની લાઇટ બંધ કરી અને ફરીથી મારી આંખો બારી પર રાખી અંદરનું દ્રશ્ય જોઈ મારી અંદર આગ લાગી. મેં આ બંને ક્યારે પણ આમ જોયા ન હતા. ભાઈ ભાભીને મેચ રમવા માટે કહેતો હતો, પણ ભાભી ઇનકાર કરી રહી હતી.
હવે મારી આંખો માત્ર ત્યાં અટકી ગઈ હતી અને હું ત્યાંથી મારી આંખો પાછી લઈ શકતી ન હતી. તો બંને એટલી વાતો કરી રહ્યા હતા પણ હું મારું ધ્યાન બીજે ક્યાંક હતું. મારું હૃદય મોટેથી ધબકતું હતું. થોડા સમય પછી ભાઈએ ભાભીને એક વસ્તુ બતાવી. જો ભાભીએ ભાઈ પર ગુસ્સો થઈ અને તેમની આંખો શરમા ઝુકાવી લીધી. ત્યાંથી પણ કાંઈ અનુભવ થયો નહીં અને હું પછી તેમને ભાઈને બોલાવ્યા પછી તેમને મેચ રમવાનું ચાલુ કર્યું અને આનંદ માણવા લાગ્યા. ભાઈ ભાભી એકબીજાને રાજા રાણીનો પ્રેમ કરતા હતા એટલે એક કલાક પછી ભાભી પોતાને ઠીક કરીને લાઇટ બંધ કરી અને સૂઈ ગઈ. હવે હું તેમના રૂમમાં એક અંધારાને કારણે કાંઈ જોઈ શકતી ન હતી. ત્યાંથી હું પણ મારા પલંગ પર ગઈ અને સૂઈ ગઈ. આ બધું જોયા પછી હું સૂઈ શકી નહીં અને મારી આંખો સામે આ જ દ્રશ્ય ચાલી રહ્યું હતું. હું વિચારતી હતી કે મારી પાસે પણ એવું કોઈ હોત તો જે મારે પ્રેમમાં ડૂબી હોત અને આ બધું વિચારી અને મારી રાણીને પણ ખંજવાળ આવવા લાગી અને પહેલીવાર મેં મારો હાથ સહારો લીધો, કારણ કે આ સમયે મારી ખંજવાળ દૂર કરવાનું કોઈ ન હતું. પરંતુ તે સમયે મને એવું લાગ્યું કે ખંજવાળતી વખતે કોઈ જોઈ રહ્યું છે, તે તરફ વધુ ધ્યાન ન આપ્યું અને આ જ વિચારતા મેં અડધી કલાક ખંજવાળ્યું અને જ્યારે હું થાકી ગઈ ત્યારે હું સૂઈ ગઈ. અને બીજા દિવસે ભાભીએ અવાજ કર્યો, ઉષા ઉઠી જા, સવારના સાત વાગી ગયા છે, નાસ્તો રેડી છે, આવી જા. અચાનક તેમનો અવાજ સાંભળી મારી આંખ ખુલી ગઈ. જ્યારે હું સીધી બાથરૂમમાં ગઈ ત્યારે મારી આંખો સામે મારું દ્રશ્ય દેખાવા લાગ્યું અને આ વિચારતા જ હું ફરી ખંજવાળવાનું શરૂ થઈ ગયું. પણ આ સમયે હેન્ડશાવરની મદદથી મારી ખંજવાળને શાંત કરી અને હવે મને મહેસૂસ થયા પછી ઝડપથી હું તેમજ તૈયાર થઈ અને બહાર આવી ડાઇનિંગ ટેબલ પર બેઠી. પણ આજે મારો ભાઈ ટેબલ પર બેઠો હતો. તેણે ગુડ મોર્નિંગ કહ્યું અને ખુરશી પર બેસી નાસ્તો કરવાનું શરૂ કર્યું. પછી ભાઈ ભાભી કહેવા લાગ્યા કે ચાલ આજે હું ફ્રી છું તો આપણે ફરવા જઈએ. આમ પણ હું કેટલા દિવસથી બહાર જવાનું વિચારી રહી હતી, તેથી મને ઝડપથી નાસ્તો કર્યો અને તૈયાર થઈ ગયા. પણ એન સમયે ભાભીની સહેલીનો ફોન આવ્યો કે તેની તબિયત ખરાબ છે, તેથી તેને જવું પડશે. આ સાંભળી હું ઉદાસ થઈ ગઈ અને ભાભી તેમને જાઓ અને મને ફરવા કાલે લઈ જઈશ. પછી પણ કાંઈ વિચાર્યા વિના ભાભીએ કહ્યું કે ઉષા, તું તારા ભાઈ સાથે બહાર ચાલી જા, એક સાથે ફરી ક્યારે જશું, તું પણ આમ ઘણા સમયથી એકલી છે. ભાભીએ કહ્યું, ઉષા તમારા ભાઈને કહો, તેઓ તમને બહાર મોજ કરાવશે. આટલું કહી ભાભી ચાલી ગઈ. હું પણ ખુશીથી મારા ભાઈના રૂમમાં ગઈ અને જ્યારે મેં આખી વાત કહી તો તે પણ માની ગયો અને અમે બહાર જવા લાગ્યા. ભાઈએ કહ્યું, તું સ્કૂટી બહાર કાઢ, ત્યાં સુધી હું શર્ટ પહેરીને આવું છું. પછી મેં સ્કૂટી બહાર કાઢી અને ભાઈની રાહ જોવાનું શરૂ કર્યું. આમ તો ભાઈ હંમેશા કાઢની બધે જ, પરંતુ તેમના બીજા દિવસે કહે તો સ્કૂટી લઈ અને જઈ રહ્યો હતો. તો મિત્રો, આજ સુધી હું તમે યોજના સફળ રહી હતી, પરંતુ આગળની યોજના થોડો ડર હતો, પરંતુ મને ખાતરી હતી કે કોઈ રીતે મને સફળ થઈ છે. હું તેની પાછળ બેઠી અને મુંબઈના રસ્તા પર અમારી સ્કૂટી ચાલતી હતી. ભાઈ આજે મને એક મોલમાં લઈ ગયો હતો અને રસ્તો લાંબો હતો. આ રસ્તો સંપૂર્ણપણે સુમશાન હતો. ત્યારે મેં ભાઈને કહ્યું, ભાઈ સ્કૂટી હું ચલાવીશ, કારણ કે રસ્તો સુમશાન છે, અકસ્માતનો કોઈ ભય નથી.
તો ભાઈએ કહ્યું ઠીક છે, પણ હું હેન્ડલને પકડીશ, બેઠી છું. હા ઠીક છે, પણ હવે મારી યોજના સફળ થતી જોવા મળી હતી. ભાઈએ બાજુમાં સ્કૂટી રોકી અને મને આગળ બેસાડી અને મારી કમર પાસેથી હાથ કાઢી હેન્ડલ પકડ્યું. મેં ધીમે ધીમે સ્કૂટી ચલાવવાનું શરૂ કર્યું, પરંતુ હવે મારું ધ્યાન સ્કૂટી ચલાવવામાં પણ ન હતું, કારણ કે મારું મન કાનિક બીજે હતું. એ જ રીતે મજા કરતા અમે એક રેસ્ટોરન્ટમાં પહોંચ્યા, કારણ કે પહેલાં અમને ખૂબ જ ભૂખ લાગી હતી, પણ આજે મેં ભાઈને કાનિક અલગ રીતે પકડ્યો હતો. આથી ભાઈ થોડો પરેશાન હતો, કારણ કે આજ સુધી મેં ભાઈને આવી હરકત કરી ન હતી. અમે રેસ્ટોરન્ટમાં જમતા હતા, પણ મારા મગજમાં એ જ રાતવાળી ક્રિયા ચાલી રહી હતી. મને ખબર નથી કે આ તોફાન મારા મનને કેવો પ્રકારનો કબજો કરી રહ્યો હતો. હું મારા ભાઈ સાથે આ બધું કરવાનું વિચારી રહી હતી. સારું કહ્યું, ચાલો હવે આગળ વધીએ. જમ્યા પછી મેં મારા ભાઈને ચાલો ભાઈ હવે આપણે ઘરે જઈએ, મોલમાં જવાની ઈચ્છા હતી. ભાઈએ કહ્યું કેમ? મેં કહ્યું નહીં, હું ખૂબ થાકી ગઈ છું. પછી એ જ રીતે હું ભાઈની સાથે સ્કૂટીમાં પાછી આવી અને ઘરે પહોંચતા જ સાંજના ચાર વાગી ગયા હતા. ભાભી ઘરે આવી ન હતી અને હું ખૂબ જ થાકી ગઈ હતી. ત્યાંથી હું સીધી મારા રૂમમાં ગઈ અને ભાઈ તેના રૂમમાં જઈ અને ઓફિસનું જે કંઈ કામ કરવા લાગ્યો હતો. હું નાઈ અને પલંગ પર સૂઈ ગઈ અને ક્યારેક આંખ લાગી ગઈ, મને ખબર જ ન હતી. સાંજે મારી આંખ ખુલી તો મેં ભાભી આવી ન હતી, તો મેં ભાઈ અને મારા માટે ચા બનાવી. આજે મેં બહુ જ ખુલ્લા કપડાં પહેર્યા હતા, જેમાં મારું આખું શરીર હળવું જ હળવું દેખાતું હતું. જ્યારે હું બહાર આવી તો ભાઈ સોફા પર બેઠો હતો અને તેને કહ્યું, તારી ભાભીનો ફોન આવ્યો હતો કે તે આજની રાત તેની સહેલી પાસે રહેવું પડશે, કારણ કે તેનો પતિ એક રાત માટે બહાર ગયો છે. આ સાંભળી મને ખૂબ જ આનંદ થયો. પછી અમે આમને આમ વાતો કરવા લાગ્યા અને ભાઈએ કહ્યું, આજે તું ખૂબ જ સુંદર લાગે છે. પછી હું હસી અને કિચનમાં ચાલી ગઈ અને ભાઈએ કહ્યું કે આજે આપણે શું બનાવીશું? ભાઈએ કહ્યું, તને જે ઠીક લાગે તે બનાવી દેજે, પછી સાંજે આપણે આઈસ્ક્રીમ ખાવા જશું. હું પણ ખુશ થઈ ગઈ, કારણ કે આજે સારો મોકો હતો અને ભાભી પણ ઘરે ન હતી અને ભાઈની પસંદની પાલક પનીર પણ બનાવી અને તેને આપી દીધી હતી. ખુશ થઈ ગયા અને અમે આમ જમ્યા અને તેની તરફ જોયું તો તેની આંખોમાં આજે બીજી કાનિક હતી. મને લાગ્યું કે આજે મારા મનની ઈચ્છા પૂર્ણ થશે અને હું સીધી મારું વિચારવા બાબતમાં બાથરૂમમાં ચાલી ગઈ અને પોતાને શાંત કરી. પણ ભાઈ હવે બધું સમજી રહ્યો હતો હું કેમ બાથરૂમમાં ગઈ હતી ને બાથરૂમમાંથી બહાર આવતાની મેં ફક્ત ટાવલ બાંધ્યો હતો. ભાઈ સીધો મારા રૂમમાં આવી ગયો અને આમ જોઈ અને ભાઈ રહી ન શક્યો અને સીધો મારી પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે આપણે ઘણા સમયથી પિક્ચર જોયું નથી, ચાલ આપણે પિક્ચર જોવા જઈએ, તારી ભાભી પણ નથી અને હું થોડા દિવસમાં ચાલી જવાની છું. જેથી હું તેની પાસે આવી તો મારો પગ લપસી ગયો અને હું પાઈ ઉપર પડી ગઈ અને મારો થોડો ટુવાલ ખુલી ગયો. ભાઈ જાણે હવે હોશમાં ન રહી શક્યો અને તેને આવીને કહેવા લાગ્યું કે તારી ભાભી મારી સાથે બહુ ઝઘડો કરે છે અને મારી જરૂરિયાતો પૂર્ણ નથી કરી શકતી અને હું તારી સાથે મેચ રમવા માગું છું. બસ આટલું કહીને ચૂપ થઈ ગયા. મારી ઈચ્છા પૂરી થવાથી જ તેને અચાનક ભાઈ ચૂપ થઈ ગયો અને મારા રૂમમાંથી ચાલ્યો ગયો. મેં લાલ ડ્રેસ કાઢીને તૈયાર કરી, ભાઈ પણ તૈયાર થઈ ગયો હતો અને અમે સ્કૂટીમાં સવાર થઈ સિનેમા હોલમાં પહોંચ્યા.
સિનેમા હોલમાં જૂની મૂવી હતી, કારણ કે હોલમાં લગભગ વીસમી ત્રીસ લોકો હાજર હતા. હવે હું મારા ભાઈની સમજદારી ખૂબ જ હતી, જો કે તે ઈચ્છતો હતો તેને નવી મૂવી જોવામાં પણ લઈ શકતો હતો, પરંતુ જ્યાં ઘણી ભીડ હોય અને અમે કાંઈ કરી શકતા નહીં. ભાઈએ ખૂબ જ મોંઘી ટિકિટ ખરીદી હતી અને અમે સૌથી છેલ્લે બેઠા હતા. સદનસીબે છેલ્લે અમારા સિવાય કોઈ ન હતું. થોડા સમય પછી ફિલ્મ શરૂ થઈ અને સાચું કહું તો મારું હૃદય ફિલ્મ પર ન હતું, મારી નજર ભાઈ તરફ હતી. તેને તીરસી આંખોથી મારી તરફ જોતા જ પણ હું વિચારતી હતી કે પહેલાં કરે અને હું સાથ આપવામાં બેચેન હતી, પણ ત્યારે મને લાગ્યું કે મને કાનિક પગમાં કરડ્યું છે. હું તરત જ ઊભી થઈ અને ભાઈને ગભરાટમાંથી પૂછ્યું, શું થયું? તો કેમ મને લાગે છે કે જાણે કોઈ મારા પગ પર બટકું ભરી રહ્યું છે? ભાઈએ કહ્યું, વાંધો નહીં, હવે જો તને કોઈ બટકું ભરે તો હું મારી સીટ પર આવી જજે, હું તારી સીટ પર આવી જઈશ. ને પાંચ મિનિટ પછી હું ફરીથી ઊભી થઈ અને ત્યાં સમયે મને કોઈએ ડંખ માર્યો ન હતો, પરંતુ હું જાણી જોઈને ઊભી થઈ હતી. મને આ રીતે જોઈ ભાઈ હસ્યો અને કહ્યું, ઉષા, તું મારી સીટ પર આવી જા. અને મેં કહ્યું, ના ભાઈ, જે રીતે અમે ડંખ ભરી રહ્યો છે તે પણ મને મારશે. પછી ભાઈએ કહ્યું કે તું એક કામ કર, મારી સીટ પર બેસી જા, આ બધા માટે પહેલાથી જ હું તૈયાર હતી. ભાઈના બોલવાની સાથે જ હું તેની બાજુમાં જઈ અને બેઠી અને સ્ક્રીન પર જોવાનું શરૂ કર્યું. થોડા સમય પછી મને સમજવાયું કે મારા મગજમાં જે ચાલી રહ્યું હતું તે ભાઈના મગજમાં પણ ચાલી રહ્યું છે, પરંતુ તે કહેતો નથી. મેં જ તેને ઈશારો કર્યો અને ભાઈ સમજી ગયો. પછી ભાઈએ કહ્યું કે બધું સેટ કરી દઉં. પછી તેણે સીટ પર બેટ બહાર કાઢ્યો અને ઊભો રાખ્યો. હું તેની ઉપર બેઠી અને રાજાને સીધો અંદર ચાલ્યો ગયો. પછી જેમ ભાભી ભાઈને સાથે આપે છે તે જ રીતે આજે મેં ભાઈને સાથ આપવાનું શરૂ કર્યું. અમે બંને ત્યાં લાંબા સમય સુધી મેચનો આનંદ માણ્યા અને હવે અમે એકદમ શાંત હતા અને ખૂબ થાકી ગયા હતા. બે કલાક પછી પિક્ચર સમાપ્ત થઈ ગયું અને લાઇટ ચાલુ થતાની સાથે જ મેં સારી રીતે ઠીક કરી દીધા. પછી અમે બંને હોલની બહાર આવ્યા અને આવવાની સાથે જ ભાઈએ મને પૂછ્યું, ઉષા, કેવું ફિલ્મ હતું? મેં જવાબ આપ્યો, ભાઈ, આજે સુધી મૂવીમાં કોઈ જોયું નથી, પરંતુ ભાઈ હવે ચાલવાનું ખૂબ મુશ્કેલ લાગે છે. તે પછી હસતા હસતા ભાઈએ તેના ખોળામાં ઉપાડી અને મને પાર્કિંગમાં લઈ ગયો. અમારી સ્કૂટી ત્યાં હતી અને અમે ઘર તરફ ગઈ જઈ રહ્યા હતા. હજી ભાભી તો આવવાની ન હતી, તો હવે અમે ફરીથી ઘરે મેચ રમવાની શરૂ કરી દીધી હતી અને મારા વિના રહી શકતો નથી. તે દિવસથી ભાઈ મારી ખૂબ કાળજી લે છે અને હું પણ મારા ભાઈની ખૂબ જ કાળજી રાખું છું.